બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હમણાં અહાડી બીજ ગઈ અને ત્યારે સ્ટેટસ ઉપર, વીડિયો ઉપર ઘણા વિડીયા અને ઘણા એવા આવ્યા કે એની મારી પર લગભગ લોકોએ દુઓ એક જ મૂક્યો હતો કે કોટે મોર ટહુકિયા અને વાદળ ઝબૂકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યો ને આવી અષાઢી બીજ. આ લગભગ આખા ગુજરાતનો પ્રસિદ્ધ, લોકપ્રસિદ્ધ દુવો છે અને એ જ બધાએ મૂક્યો હતો. તો એ રાણો કોણ અને કોના દિલને રાણો સાંભળ્યો, આ કોણે દુવો બનાવ્યો અને એ જે કુંવર એટલે કોણ, એની આજ વાત કરીએ કે ગાંડી ગેર એટલે ગેરને ગાંડી કીધી છે, ગેરને માનું પેટ પણ કીધું છે. ઘરની માલપા ગમે એનો હંગરો થાય પહેલાંના જમાનામાં, અટાણે તો ઘરની માઠી બેઠી એમ કહી તો કહેવાય, કારણ કે જંગલ ખાતાવાળાએ તમામ માલધારીઓને ત્યાંથી કાઢી મૂક્યા અને માલધારીની પાછળ જે જંગલી જાનવરો પણ ગામડા ગામની માઇલ આવી ગયા. નક્કા એ કૂતરાની ઘોડે વધારે વધારે રખડે એ થોડું સારું લાગે, એ તો ડાલા મથો કહેવાય, એ તો નરસિંહ રૂપ કહેવાય, એ ઘરમાં સારો લાગે. પણ ઘરની હવે શું વાત કરવી, પણ આ તો એક જમાનો કે ઘરની માઇલપા બારવટિયા હભાય, કારણ કે જ્યારે ક્યાંય નો હંગરાવાનું થાય ને તે ઘરમાં વ્યાજ આવે તો ઘર એને હાંસી લે. સાધુ સંતો પણ એ જંગલની માઇલપા, ઘરની માઇલપા વ્યાજ આવે, કોઈ ગુફાઓની માઇલપા, કારણ કે સાધના કરે અને કોઈ વિઘ્ન ન આવે. અને માલધારી લોકો પોતાના માલઢોર લઈ અને ઘરની માઇલપા જાય અને ન્યાય એનું ગુજારણ ચલાવે. અને નાના નાના નેહડા હોય, નેહડાઓની માઇલપા એ બધા કિલોલ કરતા હોય, પોતપોતાના નેખમ નક્કી કરેલા હોય, ત્યાં પોતપોતાના માલ સારવા જાય. ગાયું, ભેંસું, ગાડર, બકરા, ઊંટ, આ માલ એટલે દુધાળા પશુ. એમાં એક દીનો સમય છે, એક નેહડાની માઇલપા રબારી, ભરવાડ, સારણ, આહિર, કોઈ કાઠી દરબાર પણ ખરા, કારણ કે માલધારી જે હોય અને મોવો વરહ થાય તો માલ લઈને ઘરમાં જવું પડે. મને પણ યાદ છે, મારી પાસે 40-45 ભેહું હતું એ વખતે, અને ગઢિયા પાતવા મારી ભેહું ગરીમાં ગયું હતું એ મને પણ સાંભળે છે. એમ માલધારી છે અને એની માલપા એક જવાન જેનું નામ રાણો છે, પણ એના માવતર ગુજરી ગયા છે. પોતાની વારસાઈમાં મળેલી ભેંસું છે. પોતે હજી નાનો આદમી છે, પણ પોતે પોતાની ભેહું ચરાવીને ગુજારણ કરે છે. વાન કાળો છે, હામળો વાન છે, પણ કુદરતે એને કંઠ બહુ સારો આપ્યો છે, એટલે ગળું બહુ સારું છે. એ સરજુ ગાતો હોય, એ છંદ ગાતો હોય, એ દુહા ગાતો હોય, કોઈ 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 વખતે ભજન ગાતો હોય, પણ એમ કે કોયલ ટહુકા કરતી હોય એવું એનું ગળું છે. મોરલો જાણે કેકારો કરતો હોય અને પોતે બંસરી રાખે, એટલે આપણે ગામઠી ભાષામાં પાવો, એ પોતાની પાસે હોય, એ વગાડતો હોય અને પોતાના માલ સારવા જતો હોય અને વરોય ભેંની માથે બેઠો હોય અને વગાડતો જતો હોય અને સરજુ ગાતો જતો હોય. એટલે સાંભળનારાને એમ થાય કે ઘડી ભર સાંભળીએ, એવો અવાજ છે. કોક કોક એનો પણ વિરોધી પણ હોય કે આ ક્યાં નીકળ્યો, કોઈને નિરાંતે હુવા દેતો નથી, રાગડા તાણે છે, એવી પણ કોઈ વાતો કરે. એની મારી પાસે એક આયરના પણ હોરડા છે, એ પણ માલધારી છે, લઈને આવ્યા છે, સભાળ શાખના આયર છે. એની એક દીકરી, એનું નામ કુંવર છે. કુંવર હવે જેમ જવાનીમાં ડગલા માંડતી હોય એમ જવાન થતી જાય છે અને એ સાંભળે છે. આ ગાતો ગાતો નીકળે એટલે એ સાંભળે અને એને એમ થાય કે કોણ ગાય છે, એટલે પોતાને એમ થાય છે કે કોણ ગાય છે. એમાં એક દિવસનો સમય અને પોતાના ભાઈ અને પિતાશ્રીનું ભાત લઈ અને જે નેખમે એ માલ સારે છે ત્યાં ભાત દેવા જાય છે. અને એની માલપા, રસ્તાની માલપા વરોળ ભેંની માથે બેઠો બેઠો આ રાણો ગાય છે. અને ત્યાં નીકળે એટલે એણે જોયું કે ઓ, આ જુવાન ગાય છે, પણ કોણ છે? પછી જાણ્યું કે ભાઈ, આ તો આનું નામ રાણો છે અને રબારી છે. ઓ, પોતાના આત્માની માલપા ઘા વાગ્યો, કારણ કે પોતે રબારી છે, પોતે રાણો રબારી છે અને પોતે તો આહિર છે, ખાનદાન બાપની દીકરી છે. પણ કહે છે ને, પ્રીત કરવી નથી થતી, પ્રીત થઈ જાય. બાકી તો બધા પ્રીત ન કહેવાય એને, એને તો ભોગી કહેવાય. અને ભોગીને કોઈ પણ બંધન હોતા નથી. એને કોઈ સંબંધના બંધન ન હોય, એને પશુના પણ બંધન ન હોય, એને ભોગી કહેવાય. બાકી જેને પ્રીત થાય, પ્રીત તો દુઃખ હોય, એ તો પ્રાણ તજી દેવાની જેનામાં હિંમત હોય, જે નછાવર થઈ જાય, એકાબીજાની હાટું પ્રાણ આપી દે, એને પ્રીત કહેવાય. અને પ્રીત કરી નથી થતી, એ તો પૂર્વજન્મના જે બે છૂટા પડેલા હોય અને એની પ્રીત થાય. અને પ્રીતની માલપા એને ભોગ ન હોય, ત્યાગ હોય. એમ આને પ્રીત થઈ ગઈ. રાણો પણ અવારનવાર મળે છે, એકાબીજા મળે છે, પણ આ તો ખાનદાન બાપની દીકરી છે. કહે છે, રાણા, તારી ને મારી જાત જુદી છે. મારા ભાઈઓ કે મારા બાપુ કોઈ જોઈ ન જાય એનું ધ્યાન રાખજે. અને નીચી નજર જે કરીને હાલતી હોય, કેમ એક બેનપણીએ એને પૂછ્યું કે બેન, નીચું જોઈને કેમ હાલશો? અને તઈ જવાબ દે, એ ખાનદાન બાપની દીકરી જવાબ દે કે હું નીચું જોઈને હાલું છું ને એના હિસાબે જ મારા બાપને ભાઈ ઊંચું જોઈને હાલે છે, એટલે હું નીચું જોઈને હાલું છું. આવી ખાનદાનની દીકરી. પણ મેં કીધું એમ, પ્રીતને કોઈ બંધન નથી હોતા, ત્યાં નાત જાત નથી હોતી. પણ થાય હું, એકાબીજા વગર હવે તો રહી શકતા નથી. એકાબીજા મળે છે, વાતું ચીતું કરે છે સાના સાના. અને એમાં કીધું કે રાણા, હવે તો મારો સંબંધ થયો, પણ હું તારી વગર રહી નહીં શકું ને હવે આમાં મારા ભાઈ બાપને કહી નહીં શકું, તો હવે આપણે મળવું એ ગેરકાયદેસર કહેવાય. એટલે રાણો કહે છે કે જો કુંવર તું સુખી થતી હો ને તો હું હવે અહીંથી નીકળી જાઉં, હું ગમે ત્યાં બીજે જઈને ઉછાળા નાખે, પણ જો અહીંયા આપણે હામાં હશું તો રહી નહીં શકી અને તું દુઃખી થાય, એટલે હવે હું નીકળી જાઉં છું. એમ કરી રાણો પોતાનો માલ લઈને નીકળી ગયો છે. પણ એનું દિલ તો કુંવરમાં છે, એક ધારું રટન ચાલુ છે, જાણે કોઈ ભગવાનનું ભજન કરતા હોય, કોઈ દેવીની સાધના કરતા હોય, એવું આનું એક ધારું રટન છે. આને તો બસ કુંવર કુંવર કુંવર, એના દિલની માલિકા બીજું કાંઈ નથી, એક કુંવર છે.
બીજા કોઈ હગા સંબંધી તો છે નહીં. અને એમાં પ્રીત થયેલી, એટલે કુંવરનું રટન કરે છે, કુંવર, કુંવર. એની માલપા એક દિવસ એને જાનને જાતી જોઈ અને નક્કી થઈ ગયું કે હવે મારી કુંવર ગઈ, પણ હું એની વગર જીવી નહીં શકું. અને માલને હાંકતો જાય છે પોતે, અને પોતાને પછી નીંદર નથી આવતી. આ બધું કુંવરને પણ જેમ આનંદ દેવરાને થયું હતું એવી વાત થઈ. અને આ બધું કુંવરને પણ નીંદર નથી આવતી. અને કવિઓ પણ કહે છે ને કે નીંદર ન આવે ત્રણ જણા, કહો સખી કોણ? પ્રીત વસોયા બહુ ઋણા, માથે ખટકે વેર. જેની પ્રીત થઈ હોય એને નીંદર ન આવે. જેની માથે ઘણું લેણું થઈ ગયું હોય, બહુ ઋણા, જેની માથે લેણું બહુ થઈ ગયું હોય એને નીંદર ન આવે. અને જેની માથે વેર હોય એને નીંદર ન હોય. એમાં આને બેમાંથી એક કોઈને નીંદર નથી આવતું, ખાવું નથી ભાવતું. અને અહીંયા જેને હારે ગઈ છે ત્યાં બધાય, કારણ કે એનું દિલ ન હોય, પતિથી દૂર રહે છે અને ખાવું ન ભાવે, પીરી પાંજર થાતી જાય છે. બધાને એ વખતમાં તો અંધશ્રદ્ધા ખૂબ હતી, એટલે કે આને કંઈક વળગાડ છે, એટલે ભુવા બોલાવ્યા, ભુવાએ ડામ દીધા. હવે તો પરિસ્થિતિ એવી ભયંકર થઈ કે હવે શું કરવું? અને એમ થયું કે આ પ્રીત કરીએ એટલું બધું દુઃખ છે. અને પોતે એમ કહે છે કે પ્રીત કીએ દુઃખ હોય, એ જો હું પ્રીત કીએ દુઃખ હોય એવી જો મને પહેલાં ખબર હોત ને તો હું નગરમાં ઢંઢેરો પીટાવત કે પ્રીત ન કર્યો કોઈ. આવી રીતની પરિસ્થિતિ થઈ છે. એની માલપા એક દિવસ અહાડી બીજ આવી અને એકોર મેઘરાજા મંડાણા, વીજળીના ચમકારા થાય છે અને મોરલા ચારેકોરથી ટેહું ટેહું અવાજ કરે છે. અને એની માલપા અને રાણો હાંભળ્યો અને એમ થયું કે હવે અહીંયા જીવી નહીં શકું, એક તો પ્રાણ આપી દેવા છે, પણ એક ફેરું મારે મારા રાણાને જોવો છે, મારા રાણાના દર્શન કરવા છે. અને હાહરિયાઓને ખબર ન પડે એવી રીતે ઘરેથી નીકળી ગઈ. નીકળીને ભાગી છે. એને સમાચાર મળ્યા છે કે રાણો તો સાસઈના ડુંગરમાં છે, સાસઈના ડુંગરમાં છે. અને રાણો પણ ત્યાંથી કોઈ પશુ નીકળે, પંખી નીકળે તો એની હારે કેણ કેવરાવતો હોય, જેને યાદ કરતો હોય કે કોઈ પણ મારી કુંવરને જઈને કહેજો કે રાણો સાસઈ રહ્યો છે.
અને આ દોડતી જાય, પડતી જાય, આખડતી જાય, કરતી કરતી સાસી ગઈ. અહીંયા રાણાને બરોબર ગર લાગેલી. ગર લાગી એને કહેવાય કે પોતે ખાઈ ન શકે અને પાણી પીવે એ કાત વધતી જાય, હાથ પગ હુકાવા મળે, એને ગર લાગી કહેવાય. એ જાજુ જીવે નહીં. અને હવે તો રાણો ઊભો થઈ શકે નહીં એવી પોઝિશન છે. અને ભેહું પણ જાતી નથી, કારણ કે ભેહું એની વાલી છે અને ભેહુંને રાણો વાલો છે, કારણ કે આખી જિંદગી રાણાએ એને સાર્યું છે, હાંસવ્યું છે. રાણાના ખાટલાની પડખે પડખે ભેહું આંટા મારે છે અને રાણો માથે ઉઠીને હૂતો છે. અને આ બાજુથી કુંવર આવી, પણ જે દોડી આવી છે એટલે શ્વાસ એટલો બધો ચડી ગયો છે કે બોલી શકવાની એનામાં શક્તિ નથી, બોલી શકે એમ નથી. આવીને રાણાના માથે આમ માથા ઉપર ઓઢેલું રાણાએ છે અને માથે જઈ અને હાથથી રાણાનું માથું હલાવે છે. એક ફેરું હલાવ્યું, મારે રાણાને એમ થયું કે મારી ભેહું હલાવે છે. પણ બીજી ફેરું હલાવ્યું અને કીધું કે એ માવડિયું, હવે તો મને નિરાંતે હુવા દ્યો. એ મારી માવડી, હવે તો મને નિરાંતે હુવા દે. અને આમ જ કે અને માથેથી ઉઘાડે તો હામી કુંવરને જોઈ, ઓ કુંવર, તું? હા રાણા. કે પણ હવે તો મેં તને માં કરી, આ અવતારે તો આપણે એક ન થઈ શકીએ. હવે તો ઈશ્વર આપણને આવતા અવતારે એક કરે અને આ અવતારે આપણે એક ન થઈ શકીએ એટલું સાંભળ્યું અને કુંવરના પ્રાણ નીકળી ગયા અને જમીન ઉપર પડી. અને જેવી જમીન ઉપર એને પડતા જોઈ રાણાએ, અને રાણાએ પણ પોતાની જેટલી શક્તિ હતી એટલી શક્તિનો ઉભાવ કરી અને ઊભો થયો, પણ પગમાં તો તાકાત નથી. અને એ કુંવરની જેમ કે ઉપર હાથ વી ગયો અને પડ્યો પડ્યો એવા એના પ્રાણ નીકળી ગયા. અને આ ઝવેરચંદ મેઘાણીએ લખ્યું છે કે આ તો દેહના સુરે સુરા થઈ ગયા અને આ બેયના પ્રાણ એક થઈ અને ઉડી ગયા. પોતે તો મરી ગયા પણ એના નામ અમર થઈ ગયા. જય માતાજી.